તમે પહેલો માવો ક્યારે ખાધો?
દસમામાં હતો ને મેડમ, તાર મારા ભાઈબંધે મને માવો ખવડાયો હતો.
તમને કેન્સર આપે છે એ વસ્તુ શરૂ કરાવવાવાળાને તમે મિત્રો કહો છો?
હરામી મિત્ર. લ્યો બસ હવે.
એ મિત્રએ જ્યારે તમને માવો ખાતા શીખવાડ્યું ત્યારે તમે એનો વિરોધ નહોતો કર્યો?
ના, હવે બિચારા એને મને પ્રેમથી માવો ખવડાવવાનો ચાલુ કર્યો હતો. માની સોગંદ આલીને માવો ચાલુ કરાવરાયો મારો.
તો તો આ જબરજસ્તી તમને મસાલા ચાલુ કરાય કહેવાય ને.
ના, હવે એની પેલા હે ને મેં એને સિગરેટની લત લગાવડાવી હતી. મેં હરુપારી સિગરેટ પાઈ હતી નબળા ને.
મતલબ તમે એને સિગરેટ પીતા શીખવાડ્યું ને એને તમને માવો ખાતા શીખવાડ્યું.
ના ના, એ છે ને પેલા ગાંજો પીતો હતો, પણ મેં એને સિગરેટ પાઈ અને પછી ગાંજો છોડવરાઈ દીધો અને સિગરેટ ઉપર ચડાવી નાખ્યો.
ત્યાર પછી એને ગાંજો ક્યારેય પીધો જ નહીં?
ગેરંટી મારો મેડમ કે હાલની તારીખમાં કોઈના બાપની તાકાત નહીં કે એને ગાંજો પીવરાઈ શકે.
વાહ, એટલો બધો મિત્ર સુધરી ગયો.
ના, હવે એ તો મરી ગયો. એ તો વાત જવા દો મેડમ, એનું જયારે બેહણું હતું ને મર્યા પછીનું, એના જ બેહણામાં ટોપલા ભરી ભરીને સિગરેટો મેલેલી હતી. એના ઘરના જ ગોડા મારા ઓળશા.
બિચારો મરી ગયો તો એના ઘરના સભ્યોને એમ પણ ના થયું કે બીજાને સિગરેટ પીતા રોકાય?
એ જે થાળી ભરી ભરીને જે હાલતા હતા ને બેહણામાં સિગરેટો, એમાંથી આપણે બી એક સિગરેટ પીધેલી હો પાછી.